હર હર ગંગે મિત્રો. તો આપણે ઋષિકેશથી આવી ગયા હરિદ્વાર. આ એક પુલ છે. હરિદ્વારથી આપણે ઋષિકેશ તરફ જઈએ ત્યાં જ આવે છે રસ્તા પર. આ ગેટ છે. ગંગામાં પાણી અહીંથી છોડવામાં આવે છે. અત્યારે સફાઈ ચાલુ હશે આગળ ઘાટ ઉપર, એટલે અહીંથી છે ને દરવાજા બંધ છે, એટલે પાણીની આવક અહીંથી બંધ કરી દેવામાં આવી. અહીંથી દરવાજા ખોલે એટલે પાણી સીધું દરેક ઘાટ ઉપર આવી જાય. હરકી પૌડી ને આગળના જે ઘાટ છે. ચલો તો આપણે આગળનો હરકી પૌડી જ જવું કે
કંખલ જાઉં અત્યારે, પછી ચંડી દેવી, મનસા દેવી.
હર હર ગંગે, હર હર મહાદેવ બધાને. અમે અત્યારે આવી ગયા છે હરિદ્વારમાં કંખલ, જ્યાં દક્ષ મંદિર આવેલું છે. ત્યાં દક્ષ મંદિર તમે સમજી જ ગયા હશો મૂર્તિ જોઈને કે આનો શું ઇતિહાસ રહી ચૂક્યો હશે. કોપાયમાન શિવની મૂર્તિ છે, એની પાછળ દક્ષ મંદિર આવેલું. શ્રી દક્ષેશ્વર મહાદેવજી. દક્ષ યજ્ઞ કુંડ. અંદર મનાય છે ફોટાને. સતીકુંડ.
દુર્ગા.
સતીકુંડ. લક્ષ્મીનારાયણ, જય લક્ષ્મી, જય મહાકાલી દેવી. મહાકાલેશ્વર મંદિર. શિવ શિવ શિવ.
રાધે કૃષ્ણ. શિવ. હવે દક્ષ મંદિર અને શિવજીના અને પાર્વતીના દર્શન કર્યા પછી આપણે થોડોક અહીંયા લાડુનો પ્રસાદ મળતો હતો, પ્રસાદ લેવાની ઈચ્છા થઈ એટલે લીધો છે. પ્રસાદ લઈને બેસીએ આપણે ટેબલ.
મિષ્ટાન કઈ ખાવું?
મીઠું કઈ નથી ખાવું.
ખાટું.